વિશ્રામ. સ્ક્વોટ સાવધાન. સ્ક્વોટ વિશ્રામ. સાવધાન. સ્ક્વોટ સલામી આમ દો. जैसे थे. સ્ક્વોટ વિશ્રામ.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, जो चिट्ठी आती है वो पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, कि घर कब आओगे, कि घर कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। मैं एक दिन आऊंगा, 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 मैं एक दिन आऊंगा।
અત્રે ઉપસ્થિત માનવ માનનીય સરપંચશ્રી, વડીલો તેમજ ગ્રામજનો, આજે હું આપને કંઈ કહેવા માંગુ છું જે આપ સૌ શાંતિથી સાંભળશો એવી મારી નમ્ર વિનંતી. देशभक्ति से ही देश की शान है, देशभक्ति से ही देश का मान है। हम उस देश के फूल है यारो, जिस देश का नाम हिंदुस्तान है, जिस देश का नाम हिंदुસ્તાન है। આજે આપણે સૌ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસ ઉજવવા અહીં એકત્ર થયા છીએ, કારણ આજનો દિવસ ભારતના બધા જ નાગરિકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે સૌથી પહેલો અવાજ બ્રિટિશ આર્મીમાં કામ કરતો સૈનિક મંગલ પાંડેએ ઉઠાવ્યો હતો. ત્યારબાદ ભારતના ઘણા બધા સ્વાતંત્ર્ય સેનાની સેનાની આપણા દેશની આઝાદી માટે લડ્યા અને પોતાનું આખું જીવન દેશ માટે સમર્પણ કરી દીધું. તેથી જ કહેવાય છે કે અગર પાણી ના હોય તો નદિયાં કિસ કામ કી, આંસુ ના હોય તો આંખેં કિસ કામ કી, और अगर हम वतन के काम ना आए तो ये जिंदगी किस काम की।
વંદે. આજના રાષ્ટ્રીય પર્વના ધ્વજવંદનના અરોહક ભાઈ શ્રી હિતેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય પણ છે. આ સમાજની પ્રથમ વ્યક્તિ એટલે સરપંચ શ્રી જીતુભાઈ, એમની પંચાયત બોડીના સદસ્ય ભાઈ બહેનો, માછી સમાજ ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ, સાથી મિત્રો, ઉપસ્થિત રહેલા રાષ્ટ્રના ગૌરવવંત અમારા યુવાન ભાઈ બહેન ભાઈ બહેનો, જેને રાષ્ટ્રની ભાવના છે એવા યુવાનો, સમાજને માટે કંઈ કરવાની ઉત્સુકતા છે એવા યુવાનો આ આવા પ્રસંગમાં ઉપસ્થિત રહે, ખૂબ આનંદની વાત. મુક્તિનો દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. જીતુભાઈ આ સમાજ માટે ખૂબ સારું કૃત્ય કર્યું છે, કાર્ય કર્યું છે. એમને પણ આપણે બે શબ્દ સારા કહેવા જોઈએ. એને ઉત્સાહ આપવાની જરૂર છે, એને પીઠબળ આપવાની જરૂર છે, જેથી સમાજમાં જે કંઈ કરવા જેવું છે એ કરી શકશે. નહીં તો આ બધું કંઈ કરશે નહીં. એને પીઠબળની જરૂર છે, તો આપણે બધા પીઠબળ આપીએ. અને આ આ એક રાષ્ટ્રના પ્રતિજ્ઞાનો દિવસ છે, એટલે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે મારા રાષ્ટ્ર માટે, મારા સમાજ માટે કંઈક કરીને છૂટવું જોઈએ. જય ભારત.
માતા કી વંદે. આઝાદી, આઝાદી.
હિતેશભાઈ ભાણાભાઈ રાઠોડ, તાલુકા પંચાયત સભ્ય, માછી સમાજ પ્રમુખ શ્રી જગુભાઈ, સમાજના પ્રથમ નાગરિક એવા જીતુભાઈ, પંચાયત બોર્ડના સભ્યો, ગામના વડીલો, નવયુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, દર વર્ષે વર્ષમાં બે વાર આપણે રાષ્ટ્રીય પર્વ ઉજવતા રહ્યા છે, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. પંદરમી ઓગસ્ટ આપણને આઝાદી મળી, છવ્વીસમી જાન્યુઆરી આપણે સ્વતંત્ર થયા, બંધારણ ઘડાયું. આ બે પર્વને યાદ રાખીએ. વિશેષ આજે મારે પણ કંઈ કહેવાનું નથી. બે શક્તિની જરૂર પડે. જીવન જો તમારે સુખી કરવું હોય તો બે શક્તિની જરૂર પડે, એક સહન શક્તિ અને એક બીજી સમજ શક્તિ. સહન શક્તિ પણ જોઈએ અને સમજ શક્તિ પણ જોઈએ. અને જ્યાં સુધી સહન શક્તિ ના આવે, સાથે કામ કરતા માણસોમાં એકબીજાને સાથે બાખડવાનું થાય, તે બાખડવાનું થાય તે ક્ષણિક પૂરતું હોય અને પછી તેને ભૂલી જવાનું હોય, તો તમે કામ કરી શકો. એ મારા માટે આ શબ્દ કેમ બોલ્યો, આ મારા માટે શબ્દ કેમ બોલ્યો, એ જ તમે પકડીને એ તો તમારો કોઈ જીવનનો વિકાસ નહીં થાય. એટલે પહેલું મુખ્ય વાત જીવનમાં સહન શક્તિ અને બીજી સમજ શક્તિ, આ બે જીવનમાં વાત જરૂર છે. બીજી વસ્તુ, આપણો અહંકાર બીજાને ડંખે કે ન ડંખે, પરંતુ આપણું તો પતન જ કરે. આપણો અહંકાર એ બીજાને ડંખે કે ન ડંખે, પરંતુ આપણું તો પતન જ કરે. બીજી વસ્તુ ખાસ જીવનમાં, કોઈ તમારી આંખોમાં રમતું હશે મિત્રો, કોઈ તમારી આંખોમાં રમતું હશે, કોઈ તમારી વાતોથી હસતું પણ હશે. કોઈ તમારી આંખોથી રમતું હશે, કોઈ તમારી વાતોથી હસતું હશે. ખુદની ખુશીની ચિંતા ન કરો મિત્રો, ખુદની ખુશીની ચિંતા ન કરો, કેમ કે કોઈ તમારા માટે પણ મંદિરમાં નમતું હશે, કોઈ પણ તમારા માટે મંદિરમાં હિંગળાજ માતા કે દુઆ માંગતું હશે. એવું જીવન જીવો.
કે ભારત માતા કે વંદે વંદે. આજે આપણે બધા રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર દિન નિમિત્તે ભેગા થયા છે, પરંતુ સ્વતંત્ર દિન આપણે શાના માટે ઉજવીએ છીએ? તો જોઈએ, સ્વતંત્ર દિન એટલે જે દિવસે આપણને આઝાદી મળી એ દિવસ છે અને એમના જે બલિદાન આપ્યું છે તેને યાદ કરવાનો દિવસ છે. એટલે કહેવાનો મતલબ કે જે માણસ જે દેશ માટે જે પોતાનું કહેવાય ને કે યુવાની આખી નિછાવર કરી દે અને બલિદાન આપી દે એ ખૂબ જ ગર્વની વાત છે. આપણે નાનું અમથું બલિદાન આપવું હોય તો આપણે સો વાર વિચારીએ છીએ, પરંતુ આખું જીવન સમર્પણ કરવું એ ખૂબ જ ગર્વની વાત છે. અને એવા જે મહાપુરુષો છે તેને યાદ કરવાનો દિવસ એટલે આજે સ્વતંત્ર દિવસ.
આપણે બીજું જોઈએ કે આજે પણ સંઘર્ષ તો છે જ એમ. વિશ્વ આખું જોવા જઈએ તો સંઘર્ષમય છે, કે તેમાં આપણો દેશ પણ આજે સંઘર્ષ કરતો જ રહેલો છે. આપણી સંસ્કૃતિ માટે, હિન્દી સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ માટે ખરેખર કેટલો પ્રયત્ન થતો રહેલો છે, તેના પર પહાડ પણ થતો રહેલો છે. પરંતુ તેના માટે આજના આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રયત્ન કરતા રહેલા છે. જોઈએ તો આપણી સંસ્કૃતિ આખું વિશ્વમાં શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. કારણ કે આજે પણ આપણે જોઈએ છીએ, જ્યારે બાંગ્લાદેશમાં એના પીએમ ના ઉપર હુમલા થયો ત્યારે તેને કોઈ શરણાગતિ આપી ન હતી, પરંતુ આપણા દેશે તેને શરણાગતિ આપી છે. એટલે આપણા દેશ એ આખું વિશ્વમાં લોકોને માર્ગદર્શન કરે એ એ નિશ્ચિત છે. આખો વિશ્વગુરુ ભવિષ્યમાં પણ વિશ્વગુરુ બની શકે એવી આપણા દેશની અંદર ક્ષમતા છે અને તાકાત છે, તે આજે આપણે દેખાય છે. અને સાથે સાથે આપણા માનનીય શ્રી વડાપ્રધાન કીધું છે કે આપણે પ્રકૃતિને બી એટલું જ ધ્યાન આપવાનું છે. જો પ્રકૃતિ વ્યવસ્થિત નહીં રહે છે તો આપણું જીવન પણ ખતરામાં છે. એટલે આ વર્ષે માનનીય વડાપ્રધાન શ્રી એક વૃક્ષ મા કે નામ એમ એક વૃક્ષ આપણા માના નામનું ઘરે રોપી તેનું કમ્પાઉન્ડ કરી તેનું નામ લખી તેનું જતન કરવાનું છે. તો આજના દિવસે આપણે સંકલ્પ કરીએ અને દરેક ઘરે એક વૃક્ષ મા કે નામ આપણે રોપીએ અને પ્રકૃતિનું પૂજન કરીએ. બીજું તો એટલું જ કહેવું અંતમાં કે દર વર્ષે આપણે આપણા ગામમાં જે વિદ્યાર્થીઓ હોય છે, જે આગળ વધે છે, તેને આપણે સન્માન કરીએ છીએ. ગયા વર્ષે પણ આપણે એમબીબીએસ એક ડોક્ટર નૂતનનગરમાં થયા, તેને આપણે સન્માન કર્યું છે. અને આજે પણ એક ડોક્ટર, હોમિયોપેથિક ડોક્ટર તરીકે જે એડમિશન લઈ ભણે છે, એમના માતા પિતા કદાચ આવ્યા હશે, કેમ કે બેન તો કદાચ હોસ્ટેલમાં જ છે, તો એના માતૃશ્રી કંચનબેન પરસોત્તમભાઈ ટંડેલ નવાપુરા આવે અને અહીંયાથી સન્માનપત્ર લઈ જાય. આ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે કે આપણા ગામની દીકરી, જે બે બે દીકરી, એક એમબીબીએસ તરીકે અને એક હોમિયોપેથિક ડોક્ટર તરીકે અભ્યાસ કરી રહ્યો છે, એ આપણું ગામ ખરેખર ગૌરવની વાત છે. બીજું જોઈએ તો આપણું ગામ આપણે એક વડાપ્રધાન પણ આપ્યા છે, જે મોરારજી દેસાઈ સાહેબ. એટલે આપણા ગામ ખરેખર ખૂબ જ ગૌરવશાળી ગામ છે. અને કહીએ ને કે આજની દુનિયામાં એજ્યુકેશન is A first. માણસ સામાન્ય ઘરનો છોકરો કે છોકરી પણ આજે મારાથી કંઈ થઈ નહીં શકે એ બોલવું અશક્ય છે. કેમ કે આજે એજ્યુકેશનથી તમે ગમે તે વસ્તુ મેળવી શકો છો. એટલે દરેક વિદ્યાર્થી અને મા બાપને ખાસ વિનંતી છે કે છોકરાને ભણવામાં જરાક મદદરૂપ થાય, જરાક ધ્યાન આપે. ખરેખર આજે આ બે જે છોકરી છે તે આપણો સમાજનું એક ઉદાહરણ છે. તો દરેક વિદ્યાર્થીઓ પ્રયત્ન કરે એટલો કહી આજનો વક્તવ્ય પૂર્ણ કરું છું.
सावधान। एक साथ राष्ट्रगीत जनगण मन शुरू करेंगे, शुरू कर।
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
स्क्वाड विश्राम।
કે ભારત માતા કે, વંદે વંદે.
Hello hello hello.